તો મિત્રો, આજે આપણે રક્ષાબંધન વિશે નિબંધ જોવાના છીએ. તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. રક્ષાબંધન ભારતીય સંસ્કૃતિનો એક અનન્ય અને મહત્વપૂર્ણ તહેવાર છે. આ તહેવાર શ્રાવણ માસના પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. રક્ષાબંધન શબ્દનો અર્થ થાય છે રક્ષાનું બંધન. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંઠે રાખડી બાંધે છે અને ભાઈ તેને રક્ષાનું વચન આપે છે. રાખડી એક પવિત્ર દોરો છે જે સૂતર અને સોના ચાંદીના તારથી બનેલી હોય છે. રાખડી પર ઘણીવાર સ્વાસ્તિકનું ચિહ્ન અને ઘણી બધી શુભ ડિઝાઇન બનાવવામાં આવે છે. રાખડી બાંધતી વખતે બહેન ભાઈની લાંબી ઉંમર અને સુખ શાંતિની પ્રાર્થના કરે છે. રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના પવિત્ર સંબંધને પ્રતીક કરે છે. આ તહેવારમાં ભાઈ બહેન એકબીજાને પ્રેમ, આદર અને સંભાળ આપવાનું વચન આપે છે. આ તહેવાર ભાઈ બહેન વચ્ચેના ભાવનાત્મક નાતાને મજબૂત બનાવે છે. રક્ષાબંધનનો તહેવાર ભારતના વિવિધ ભાગોમાં જુદા જુદા રીતે ઉજવવામાં આવે છે. ઉત્તર ભારતમાં રક્ષાબંધનનો તહેવાર ઘણી ધામધૂમથી ઉજવવામાં આવે છે. બહેનો પોતાના ભાઈઓ માટે સ્વાદિષ્ટ ભોજન બનાવે છે અને ભાઈઓ બહેનોને ભેટો આપે છે. દક્ષિણ ભારતમાં રક્ષાબંધનનો તહેવાર થોડો અલગ રીતે ઉજવવામાં આવે છે. અહીં બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધવાને બદલે તેમને તિલક લગાવે છે. રક્ષાબંધનનો તહેવાર માત્ર ભારતમાં જ નહીં, પરંતુ વિશ્વના અન્ય દેશોમાં પણ ઉજવવામાં આવે છે. આ તહેવાર સંબંધોના મહત્વને દર્શાવે છે અને ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક છે. રક્ષાબંધનનો તહેવાર આપણને એકબીજા સાથે જોડાયેલા રહેવા અને એકબીજાની કાળજી લેવાનું શીખવે છે. નોંધ: આ નિબંધને તમે તમારી જરૂરિયાત મુજબ વધુ વિસ્તૃત કરી શકો છો. ઉદાહરણ તરીકે, તમે રક્ષાબંધનની દંતકથાઓ, રિવાજો અને પરંપરાઓ વિશે વધુ માહિતી ઉમેરી શકો છો.
Thank you for watching this video. Please subscribe this YouTube channel for more videos.